હા, સ્લો મોશન ઉતારું.
સ્લો મોશન વિડીયો કરે.
ઓટીજી લેવા જાય ભાઈ અમે બે હાથ તો.
ઓટી
હાલ આ જગ્યા હજી નો સુધર્યો ગૌતમ,
એ નો સુધરે,
હજી થોડું વધારે થઈ ગયું કે નહીં પૂડું?
વધારે થઈ ગયું. આ કીધું કાઢ નાખ્યું નથી, જેસીબી મારી દીધી, નડતું હતું બધું ને.
ક્યાંથી કે અલા હા એમ આ ક્યાં અહીંથી જો ઓલું પેલા હું આવતો ને
હા તો પડી ને જેસીબી મારી દીધી.
એમ નહીં, પેલા આવતો તો અહીં હાવ હાકડું હતું કે નહોતું?
હા, જેસીબી મારી દીધી. બે દોડ રમતી.
હે ભાઈ કરણ ગોંડલિયાને કે ફોન કાપી નાખે અત્યારે. અત્યારે વાદે ડિસ્ટર્બ કરો.
બિલ વાળા બિચારા ઘુમરા મારે છે અત્યારે.
ક્યાં પાછળ છે?
એ મારે વીડિયો,
હાલો એને કે આવતા રહ્યો, લોગમાં આવતા રહ્યો
એ મારે બિલ વાળા કેટલા ઘુમરા મારે
ભાઈ. જો આ ખેતર બાકી આપણી નથી, બરોબર?
તો તો ફાટી જાય, બીજું કાં હોય.
હા એલા એટલે ગામડામાં જો અત્યારે તડકો છે ને તો એટલો તડકો નથી લાગતો.
મોટી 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 હે.
આવો આવો તડકો સિટીમાં હોય તો અત્યારે મરાઈ રહ્યો, આમ નીકળ્યા હોય તો. અહીંયા એમ નહીં, અહીંયા પવન આવે પાછો.
ના તો એ બધું ને આ તો કેવું ટાઢી હવા આવે એટલે પાણી કાંઈ ઠંડી ને ઠંડીમાં પાણી કાંઈક
હા એ આ તો જોવાનું થાય ગૌતમ, ઉભો રે.
વાય ગમે
આ બધાને બતાવીએ જોવાની, મેં તો જોઈ. જો પાણી ભર્યું છે.
ના ભાઈનું પાણી મને એટલું ખારું છે ને, મને મીઠું સારું આના કરતા.
હે ખરેખર
હા હા, આ ઓલું છે ભાઈ, આ ઓલું રૂમ છે ને આ ટાંકા વાળો, ને કોઈ પણ મરી જાય ને ત્યાં નાવા આવે.
ક્યારે આમાં? હમ હમ ઈમાં
હા હા, અંદર નળ ને બધું છે.
અને એ પછી આમાં જ આવ્યું કઈ?
એ આમાંથી આમાંથી પાણી પેલું સડે ને ટાંકામાં, આ અંદર સબમર્સી મોટર છે તો ખરી
સમજાઈ ગયું સમજાઈ ગયું. તેમને આ તો વધારે છે પાણી, એટલું પહેલાં તો નહોતું આમાં.
એટલું છે. ચોમાસામાં ફૂલ હોય આખી.
અહીંથી જવાય.
આ કૂવો ને જમીન બે સરખું થઈ જાય.
હનુમાન બાપાનું મંદિર છે કે?
હે હનુમાન બાપાનું આ કૂવો ને બધું સરખું થઈ જાય ચોમાસામાં.
હનુમાન બાપા એવું છે. આ કૂવો એ ડરાવણો શું કરો, ખાઈ કોઈ આવતા નહીં, બાકી એવી મરી જાય.
આ જો ઓલું હે ઓલું, હા હા, ઓલું કોઈ પણ
ક્યાં? હમ આ ને એટલે ના ભાઈ આ નહીં, વાત તો એ જ હતું. અહીંથી જો આ આનું વિચારતો આ હાકડું આ નો આનો નીકળ્યો હજી.
આનું આ નો આ પેલા બીજું છે ને આ હાટું રાખ્યું, પેલા ફૂટિયા નો ખાઈ જાય ને, એટલે તો ગદબ ખાઈ જાય.
હા
ટૂંકું રાખ્યું એટલે ફૂટિયા નો ખરે માણસ જ નીકળી શકે.
એ વાત તો હસી છે. હા એમ હા એમ ઓલો કોટ્સ બનાવતો તે ઉજલો કે કે આ એમ ઓલો કોટ્સ નતો એટીટ્યુડ.
જિંદગી આખી જ ભૂલાણું. હા એમ હા એમ. તો શિવરાત્રીમાં હિના ઈ જ કહેતી હતી, એ તો કે ઓલું થઈ ગયું તકિયા કલામ.
હમ કીમાં?
હા એમ હા એમ
એટલે હા ખાલી કઈ ન કરે, આ એમ બા મૂકી દેવાનો વિડીયો વાયરલ.
હા એમ
બાકી જો ત્યાં તડકા ધૂમના બે એમાં નીકળી પડ્યા બે.
મૂકી દીધો. હે
હા એમ હો હોટી ગઈ આ છે ને.
નહીં આગળ ના
આજે ફોન કર્યા કરશે ને એટલે જો મારે
હા ખેતરો ખેતરો કેટલા
હાલા હાલા આપણું ડાયલોગ બાકી રહી ગયો. હાલો ગાઈસ, કેમ છો? મજામાં આવ્યો? બધા મજામાં છે. Welcome to our new vlog. Gautambhai મોજમાં તો વાંધો નહીં.
અરે કાંઈ ન હતું
આવા ગૌતમભાઈ વાઘેલા વાઘેલા.
આ શું છે?
તે નહીં.
માધવ ટ્રેડ્સ ટ્રેડર્સ. ઓહો, અમે જો અત્યારે હે ને અહીંયા ઓટી ગયેલું એવું જ રાખતી, અહીંયા નીકળી ગયા દુકાનમાં, પછી અહીં બેસી ગયા. જો આમાં
હમ
બાકી હું હમણાં બધાને હેપી હોલી. હજી વાર છે કેટલી, પચીસ છવ્વીસથી અહીં એમ જ છે કે તારીખ. ભાઈ ડૉક્ટર સુભાષમાં આપણે સેલિબ્રેશન આ ચાલુ છે અને હું અહીંયા ગયો નથી, હું જુનાગઢ નથી, હું અહીં ગામડે છે અને અહીંયા સેલિબ્રેશન ચાલુ છે. બધા ઠેકડા મારે છે, એમાં એમ રંગોળી ઉડાડે અને ખોટું નહીં, આપણે એ મજા ન આવે.
હમ
તા આપણે તને
હમ હોલી સેલિબ્રેશન છે ને.
હા એવું છે તો અહીંયા અત્યારે આપણું ઓલું ગ્રાઉન્ડ છે ને, ગ્રાઉન્ડ એરિયા અહીંયા ચાલુ કર્યું. અહીંયા રંગોળીના ઓલા લઈ લઈ પાવડર ને બધું ચાલુ છે ઉડાડવાનું.
હમ
જો તડીકો અહીંયા છે પણ જુનાગઢ જેટલો નથી કે નહીં ગૌતમ? તું અહીંયા આવ્યો તો કેવો હતો આમ?
જુનાગઢ જુનાગઢમાં
અરે એમની આ તો અત્યારે મને તો એમ જ લાગે કે કેવાય નહીં યાર, જબર ગાડી લઈને નીકળે ને તું આમ તારો આખો બફારો.
હમ આપણે ચાર વાગે જતા તો કેવો તડકો હતો?
અરે દુનિયાના
ચાર વાગે
આ ખેતરું ગોડાતા લાગે કોકના. તડકો એટલે વાત જ જવા દે. ચાર વાગે એટલો હતો તો અત્યારે તો હું યાર હું જાતો હોય તો મને ખબર છે, ગાડી લઈને જાવ ને અસુટ ફૂલ. એટલે હે ને સિટીમાં બરોબર, અને સિટીમાં શું જુનાગઢમાં વધારે લાગે એમ, એમ ગિરનાર છે ને એટલે એને લીધે કાંઈ વાંધો નહીં, આપણે એકલાને ક્યાં લાગે એટલે બધાને લાગે.
હા,
આ જો આ બાજુ આ કેટલા વર્ષોથી હું જો આ જગ્યા છે ને તે આમ જ રહે છે, આકડી આવી રીતે આવું. એટલે તો તો કોઈક હોય ધૂણીદાર માણસ, એ તો કેમ અહીંથી આવતો હોય છે, નીકળે જેવી નથી.
કાંઈ ખબર નહીં.
હા ભાઈ કેવું
વંડી ઠેકી જવાય, ન નીકળે બીજું કાં. વંડી કેટલીક છે તો વંડી કેટલીક છે, ઠેકી જવાય.
હા ઉપેથી હા એ વાત સાચી છે. ક્યાં
બધા પૂછે તો
એ વાત સાચી છે. ગદબમાં કા એમને આમાં હુઈ જાય ને પછી થંબનેલનો ફોટો લઈ લેવાય.
ત્યાં ઓલા રબારી રાખીએ, રબારી એમાં જાણીતો છે મારો.
અહીંયા રાખી એમ ને
હા ભાઈ,
એમને હું કહું કે આમાં ને હુઈ જાય ને પછી થંબનેલ લઈ લેવાય. અહીંયા સીટ સપાટ હોય ને પછી લઈ લેવાય.
મસ્ત ફોટો આવે
હાલે કામ કરી તો આમાં હુઈ ગયા.
તો થાય.
એટલે ગદબ તો પેલા અમે હતા ને બાલ અહીંયા તો જાતા હતા ગાડામાં બે બાપા ને બધા હોય હતા ભાઈ. કારે ગયા કે નહીં હાજી. હાલો ભાઈ, તો જો આપણે વાંચી આવ્યા ને ને અત્યારે ઘરમાં જો આરામથી બેઠા. આ વિપુલભાઈ આપણે શું હાલે? તો જો જો અમે લેપટોપમાં પડ્યા બધા. આ અહીંયા ઈ જ હાલે. આ ભાઈ બીસીએ સ્ટુડન્ટ વાળા જ છે અને હું એ બીસીએ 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 ભેગા થયા આજ તો, અને લડી જ લીધું. અને આ ભાઈ ક્યાં છે? એમબીએ વાળા હે કે?
એમબીએ ચાય વાળા છે.
હા, એમ
એ વીજળી વીજળી
રેવા દે. જો આ ભાઈ શું કરે અત્યારે? પ્રોજેક્ટનું જો કંઈક હાલે એમાં, અહીંયા પ્રોજેક્ટની જ છે ગાણા ગાણ્યું હે.
આમાં બધું એમ જ છે ભાઈ.
આમાં હવે તો વહેલું પૂરું થાય તો આપણે હે ને ભાગીએ રાજકોટ. ભાઈ વિપુલ, જોબ કરવા શું કે
હા, ભાઈ ક્યાંક રાજકોટ બાજકોટ ભાગીએ ક્યાંક.
આમાં હે ને. હા, હવે જોબ ચાલુ કરી દઈએ ને હે ને, હવે જરાક કહેવાય ને પૈસા ભેગા કરી લઈએ હબાવથી. લડી જવાનું થાય ક્યાં
એનું નામ કયું હતું એલા આમાં તારે વોટ્સઅપમાં?
મારે વાઢર કરણ ગૌતમ, ગૌતમ આ શું છે બધું
બોલ ને ભાઈ. સાત હજાર એકસો નવ ફોલોવર છે, પછી કઈ ખબર નહીં, એક ફોલોવિંગ છે.
જોયું? કીધું હોય અહીંયા. જો હવે તારે છે ને શું કરવાનું છે ખબર?
કટ કરો, કટ કરો.
હમ અહીંયા ગામડે ભાઈ ફાઈવજી નેટવર્ક નથી આવતું, તો મને ફાઈવજી નેટવર્ક આવતું અહીંયા જગ્યા કે હું વિડીયો અપલોડ કરી.
હમ
ભાઈ બે દીધા વિડીયો નથી આવ્યા એટલે
તો શું?
આ મારે તારી ફાઇલ શેર નથી થતી એટલે શું કરવું આનું?
જરાક ભાઈ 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 બે દીધા વિડીયો અપલોડ નથી થયા, એનું મેન કારણ છે કે ફાઈવજી નેટવર્ક નથી આવતું ને એને લીધેથી વિડીયો મુકાણા નથી ભાઈ.
હે,
વિપુલભાઈ હવે ફાઈવજી નેટવર્ક આવતું અહીંયા મને એને જરાક સિંધાડી જગ્યા.
હાલો જાય માધુપુર જાય.
હાલ તારા બોલા
હાલો,
હા, આપણો રાજદૂત કર્યા જ આવીએ.
એટલે આને તો હું આ ધ્યાન ચડ્યું હોય કે વાતનું
એને એને જોઈએ,
આપણો રાજ
હે
એને જોઈએ.
આવડતું જ નથી, એવું મને ના આવડે.
કે તો મને એવું ન આવડે. એમ ન હાલે અત્યારે તો આવડવું પડે, બોલવું પડે કે નહીં ભાઈ?
તો બંધ છે કે ચાલુ?
હા,
હાલ કંઈક તું ચાલુ કરી
ચાલુ લાગ્યો
તને ન આવડે એવું તારે તને થોડું આવડે કે
દે. હમ
હું તો કે બંધ છે, ખાલી કેમેરો ટેસ્ટિંગ કરે છે. હું તો કઈ બોલ્યો નહીં.
એ કેમેરા ટેસ્ટિંગ હાલે, હું કે ટેસ્ટિંગ નથી હાલતું, વ્લોગિંગ અત્યારે લાઈવ ચાલુ છે એકદમ. હાલ
પૂછ દેખાડી.
હમ હમ બરાબર.
tell me some words about the about the your future, what you do in present. કે તો I don't know
I do I do એને કે I do એને કે
એમ કાંઈ ખબર ન પડે.
તો પાટે.
તારે ઘેરથી ભાટા ચડવા છે તને.
હા જા, આ ચાલુ કર્યું પણ ન ચડે તો સારું આમાં. હે ગૌતમ, બાકી બોલ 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 કે બોલ.
હમ એવું મને આવડે જ નહીં.
તો તને શું આવડે? ઘેડમાં જાઉં ને તો એને આવડશે.
આગળ તો હું બોલ્યો, આગળ તો હું બોલ્યો ઇંગ્લિશમાં, ઇંગ્લિશમાં હું બોલ્યો?
ઘેડમાં જાઉં એ હું ગુજરાતીમાં કહું.
યામાં બોલ અસિસ્ટન્ટમાં.
હા, કે આ ગૌતમભાઈનું હેને દિલ તૂટી ગયું તો એને હવે શું કરવું જોઈએ લાઈફમાં?
જુઓ, મને આ મળ્યું.
લાવો ભાઈ.
Hello friends.
Hello friends, તો આ ભાઈ ગૌતમનું દિલ તૂટી ગયું, શું કરવું જોઈએ હવે?
આ રહ્યા શ્રેષ્ઠ પરિણામો.
એવું હવે આપે કે કાજલ મહેરિયાના કે ગીત સાંભળો નહીં કે બસ સુઈ જાવ આરામથી, એટલે કે એનું ભૂલી જાવ બધું. હાલો, તમે તમારું કયું ગામ છે?
હું તમારા ખભા પર બેસીને તમારા કાનમાં ગણગણ કરું છું.
એ
મજાક કરું છું, હું તો ક્લાઉડમાં રહું છું.
હા, એટલે જવાબ હારો આપ્યો ને યાર.
ક્લાઉડમાં રહો છો એટલે કે સ્ટોરેજમાં.
હા.
હા, તમે અમારું અમારું શું શું અમારા માટે શું કરી શકો?
હું તમારી અલગ અલગ રીતે મદદ કરી શકું છું, જેમ કે તમને હવામાન બતાડી શકું છું, નકશા અને રસ્તા બતાડી શકું છું, તમારી મૂંઝવણ દૂર કરવા કોઈ પણ માહિતી શોધી શકું છું, અને જોઈએ તો.
એ
જોક્સ જોક્સ કરો કે
હું તમને બંધ કરી શકું છું તો બંધ થઈ જાય હવે. એટલું હોય બોલવાનું.
શોધમાંથી પરિણામ આ મુજબનું આવ્યું.
આ બધાને કેવું કે બંધ થઈ જાવ.
હાલા, આ કાજલ મેહેરિયા નામ છે, એના જ પેલા.
હા હા, દેખ લો guys, this is Kajal Mehriya.
હાલા, Kajal Mehariya, this is Kajal. આમાં
આ રહ્યા શોધના અમુક પરિણામો.
મારે કડચ ઘેડમાં જવું તો કેવી રીતે જવું?
આ રહ્યા શ્રેષ્ઠ શોધ પરિણામો.
કડચ ઘેડ.
જ
લોકેશન કડછ ક્યારે આજે અનુમાનિત તાપમાન ડિગ્રી સાડત્રીસ.
ઓહો, સાડત્રીસ ડિગ્રી તાપમાન છે અત્યારે.
એટલે હા, એલા
ઓ my ગોડ.
એલા ખરેખર અત્યારે તો ખતરનાક છે. તો તો જૂના
So beautiful, so elegant, just looking like a wow.
જુનાગઢનું ટેમ્પરેચર પાસ
આ શું બોલતા?
So beautiful, so elegant, just looking like a wow.
એ હીરો, એ આપણો હીરો છે, આ હીરો છે આપણો.
કેમ લાગે? એટલે આ ખરેખર હો ભાઈ માથું છે ભાઈ આ, અને ઉદય વાઢેર ઉદય અને આ બધા ભાઈ માથા છે.
આમાં બોલતા so beautiful, so elegant, just looking like a wow.
બાત છે.
તો ઇંગ્લિશમાં બોલવું પડે.
હા હા,
આ રહ્યા શ્રેષ્ઠ પરિણામ.
આના તારા પરિણામ જ દે.
પરિણામે હા ભરવું આજ તો નહીં, પરિણામ હા ભરવું.
ના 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 ના, એમ કે કે સ્પીક ઇન ઇંગ્લિશ ને પછી બોલી જસ્ટ લુકિંગ વાવ વાળું જાડે તો ડાયલોગ આપશે, ડાયલોગ ક્યાં ક્યાં?
હવે આગળ ગીત આવશે જસ્ટ લુકિંગ લાઈક વાળું.
તારો આધાર છે રાણા રે, વારે વેલો આવજે રાણા રે, અમારી વારે આવજે રાણા, મારા વાછરા વાછરા.